સૌરાષ્ટ્રમાં ભારે મેઘખાંગા જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદને કારણે કાનપરા ગામના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા ગ્રામજનો અને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તંત્રએ પાણી ભરેલા રસ્તા પરથી અવરજવર ન કરવા માટે સૂચના આપી છે. સંવાદદાતા સચિન છે ફોનલાઈન પર. સચિન, સતત વરસાદ સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર પાણી ભરાયા છે. શું પરિસ્થિતિ છે હાલ સુરેન્દ્રનગરમાં?
જી સોનલ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં પણ સિવિલ હોસ્પિટલની આજુબાજુના મેદાનમાં પાણી ભરાયા હતા અને આ કેર સમાના પાણી ભરાયા હતા, જેમાં પોસ્ટમોર્ટમ રૂમ થી અલગ વિભાગના ઓપીડી સુધી પાણી પહોંચ્યું હતું.
ધન્યવાદ.